રાજકોટ જિલ્લાના ઉપલેટામાં DAO ખાતર માટે ખેડૂતોને હાલાકી. રવિ પાકના વાવેતરના સમયે જ ડાપ ખાતરની તંગી સર્જાઈ. ઉપલેટામાં ડાપ ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતારો. ખેડૂતોને જરૂરિયાતથી ઓછું ખાતર આપવામાં આવતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ. પૂરતું ખાતર ન મળવાને કારણે ખેડૂતોમાં નારાજગી. ડાપ ખાતર ન મળવાને કારણે રવિ પાકના વાવેતરમાં થશે વિલંબ. રિપોર્ટ સરફરાજ કોડી.
મારું નામ ભાવેશભાઈ બારિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. જે આ ડીએપીની ખેડૂતોની માંગ હતી એ માંગ સરકાર હજી પૂરી નથી કરી રહી અને ડીએપી જે આપને મળે છે એ મર્યાદિત અને ઓછી પ્રમાણમાં મળે છે. જે આપણે અહીંયા અત્યારે જે ડીએપી અત્યારે આવ્યું છે ગાડી, એ આઈપીએલ ઇફકોનું ડીએપી કે આઈપીએલનું મળે છે. જે સરદારની જે માંગ છે ખેડૂતોની, એ સરદાર ડીએપી મળતું નથી. જમીનને ફળદ્રુપ સારી રીતે બનાવે એ સરદાર ડીએપી બનાવે છે, એનાથી ઉત્પાદન બધું પણ સારું થાય છે. અને જે ખેડૂતોને 15 વીઘા જમીન વાવવાની છે ત્યાં અત્યારે કોઈ પણ ખેડૂત 5થી 7 વીઘા જમીન વાવી શકે છે કે પૂરતી પ્રમાણમાં ડીએપીનું વેચાણ નથી કરી શકતા દુકાનધારકો, કે આપણે મર્યાદિત અત્યારે 7 થેલી આપે છે એક આધાર કાર્ડ માથે. તો આપણે જાજુ વાવેતર કરવું હોય તો રવિ પાકનું કેવી રીતે કરી શકીએ? તો વધારેમાં વધારે ડીએપી આવે, ઉપલેટાની અંદરમાં વધારે ગાડીઓ મળે તો વેપારી લોકો પણ ખેડૂતોને ડીએપી દઈ શકે છે. તો અત્યારે આ ડીએપીનો પ્રશ્ન કેવી રીતે હલ કરશે? જે સરદાર ડીએપી છે એ સરદાર ડીએપી તો સરકાર દેતી જ નથી, તો એના માટે ખેડૂતોને શું કરવું? ઉત્પાદન ઓછું મળશે અને આર્થિક રવિ પાકમાં બમ્પર ઘટાડો આવશે એવી મને લાગણી છે ખેડૂત પ્રત્યે. તો એને બમ્પર ઉત્પાદન કરવું હોય તો સરદાર ડીએપીની વધારેમાં વધારે ખેડૂતોની, હર કોઈ ખેડૂતોની માંગ હોય છે. તો અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે સરદાર ડીએપી ઉપર વધારે જોર રાખે અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ પણ ડીએપીની અછત છે તો આ વિશે કેમ કોઈ ધ્યાન નથી દેતું અને ખેડૂત ઉપર કેમ કોઈ ફોકસ નથી કરતું? હજી અમારે અતિવૃષ્ટિના ભોગ બની ગયેલા હતા, એના પ્રમાણમાંથી હજી અમે બહાર નથી નીકળ્યા અને અમને રવિ પાકમાં પૈસા દેવાની વાતો કરતા હતા, એ પૈસા હજી અમને મળ્યા નથી. તો અમને એ પૈસા અમને મળે તો અમે આ અત્યારે વ્યાજે પૈસા લઈને આ કામ કરવું ન પડે. અને અટાણે સ્કૂલની ફી ને એવું ભરવાનું હોય દિવાળી પર, એ પણ નથી ભરી શક્યા, પણ ડીએપી લેવા આવવું પડે છે.